માત્ર પાંચસો પચાસ રૂપિયામાં પાંચ લીટર Erosket કંપનીનું ડિટર્જન્ટ લિક્વિડ અને તમને ઓલ ઓવર ગુજરાતમાં ફ્રી હોમ ડિલિવરીમાં મળી જવાનું છે અને નો ફાવે તો તોડેલો ડબ્બો પાછો, સો ટકા તમને પૈસા પાછા મળી જવાના છે. શેઠ, આપણું પોતાનું મેન્યુફેક્ચરિંગ છે, લિક્વિડ ઉપર લિક્વિડ બને છે અને બહાર આ ખટારા મોઢે એટલો બધો માલ જાય છે, તો આપણી ખાસિયત શું છે આપણા પ્રોડક્ટની?
સારી સારી બ્રાન્ડ કરતાં સારી ક્વોલિટીનું લિક્વિડ છે અને રિઝનેબલ ભાવ છે, એટલે આપણે આ ખટારા મોઢે માલ જાય છે.
અને વાહ ભાઈ વાહ, અને એટલે જ તમને ગેરંટી આપે છે કે તોડેલો ડબ્બો પાછો. આપણા સુરતના લિક્વિડના મેન્યુફેક્ચરર Erosket છેલ્લા આઠ વર્ષથી લિક્વિડ અને બીજી બધી પ્રોડક્ટનું મેન્યુફેક્ચરિંગ કરે છે. અહીંયાથી તમને gold liquid detergent પાંચસો પચાસ રૂપિયામાં પાંચ લીટર મળી જશે ફ્રી ડિલિવરીમાં અને premium liquid detergent ચારસો ત્રીસ રૂપિયામાં પાંચ લીટર મળી જશે ફ્રી ડિલિવરીમાં અને પાછું ના ફાવે તો સો ટકા પૈસા પાછા એવી ગેરંટી તમને મળવાની છે. અને આ liquid top load, front load અને હાથેથી કપડાં ધોવામાં પણ ચાલશે અને આ લિક્વિડથી કપડાં ઝાંખા નથી પડતા, કપડામાં નરમાશ જળવાઈ રહી છે અને કપડાને કોઈ નુકસાન થતું નથી એવી જોરદાર ક્વોલિટીનું આ ઇરોસ્કેટનું આ ગોલ્ડ ડિટર્જન્ટ લિક્વિડ છે. આ લિક્વિડ મંગાવવા માટે નંબર નીચે આપેલા છે, અત્યારે જ કોલ યા તો મેસેજ કરી અને મંગાવી લ્યો મારા ભાઈઓ અને બહેનો.